ચક્કર એટલા બધા આવે કે પલંગ ઉપર સૂવું ને તો બે સાઈડ જાલ રાખવું પડે મારે પલંગને, અને બધું ફરવા માંડે.
હા. હમ હમ. મેઇન એ છે કે તમને આવી તકલીફ છે, એવી તકલીફ જો કોઈને હોય તો શું કરાય?
તો એ કે ના ના, અહીંયા આવે, બીજે ન દોડાય, બીજા ખોટા ખર્ચા ન કરાય, પછી આડી અવળી દવાઈઓ લેવાને શરીરને નુકસાન ન કરાય. મેં તો એટલી દવાઈઓ લઈ લીધી, દવા બંધ.
અત્યારે દવા બંધ બધી ચાલુ રાખે.
હા,
એટલે હવે એવા જે કેસ છે એ આવી સારવારથી એ મટી શકે છે.
મટે,
તમારા જેવા ઘણા બધા જે ચક્કર આવતા એવા ઘણા બધા કેસ છે કે જેને છે ને ઘણો બધો ફેર પડી ગયો, ઘણો બધો ફેર પડી ગયો.
ફેર પડી જાય.
એટલે મેઇન વસ્તુ એ છે કે એલોપેથીમાં આની કોઈ સારવાર નથી સિવાય કે દવા.
દવા ઓપરેશન.
આનું ઓપરેશન ના થાય, ઓપરેશન ના થાય. નકર શું કે માનસંગભાઈ,
શું સાહેબ, આમ તો સારું અત્યારે.
ક્યાંથી આવો છો તમે?
હું આવું છું ધંધુકાની બાજુમાં વનાળા, ચુડા તાલુકાનું ગામ.
વનાળા, ધંધુકાની બાજુ, ચુડા તાલુકા, ધંધુકા.
ચાલો.
શું તકલીફ હતી કયો થોડું?
હા સાહેબ, એવું હતું કે લગભગ 4 મહિનેથી મને શું કારણે ચક્કર આવવા માંડ્યા કંઈ ખબર જ ન પડી.
હા, ચક્કર આવતા હતા.
ઓચિંતાના ચક્કર આવી ગયા અને પડી ગયો.
હા
પછી એવું કીધું કે લગભગ કે બીપી વધી ગયો, એટલે અમે હૃદય રોગમાં જતા રહ્યા.
હા.
અહીંયા દાખલ થઈ ગયા, એમઆરઆઈ કરાય, કાર્ડિયોગ્રામ કઢાયા, પછી કોઈ 3-4 દી રાખ્યા પણ કોઈ રિઝલ્ટ આવ્યું નહીં.
હમ હમ.
કે ચક્કર એવા ને એવા આવે, અને ચક્કર એટલા બધા આવે કે પલંગ ઉપર સૂવું ને તો બે સાઈડ જાલ રાખવું પડે મારે પલંગને, અને બધું ફરવા માંડે.
હા. હમ હમ હમ
તો એ કે તમારે ઓલામાં જવું પડશે, ન્યુરોમાં જવું પડશે.
હમ
પછી અહીંયાથી અમે ન્યુરોમાં ગયા, પછી એને દવાને એવું આપ્યું 10એક દિવસની, પણ આમ કંઈ બહુ સુધારો થયો નહીં.
હમ હમ
પછી ચક્કર વધ્યા એટલે પછી હાથે દુખવા માંડ્યો, તો કે orthopaedic માં જવું પડશે.
હમ હમ
પછી એની દવા ચાલુ કરી. પછી પાછું ન્યુરોમાં દવા ચાલુ રાખતા હતા, પણ પાછું બહુ સુધારો થતો નહોતો. પણ 6 મહિના પહેલાં હું અહીંથી દવા લઈ ગયેલો હતો. મને કમર દુખતી હતી અને હાથ દુખતો હતો, તો એ વખતે સુધારો થઈ ગયો હતો. પણ અમને એવું હતું કે 4 મહિને વારો આવે અને આટલી બધી તકલીફના હિસાબે કેમ આપણે જવું, એટલે મેં એ દવા સતત ચાલુ રાખીને પછી એક દિવસ હતા તો એ પૂછ્યું કે સાહેબ, અમને આ તકલીફ છે અને અમારો જૂનો કેસ છે, પણ અમારે 4-6 મહિના પહેલાંનો. પછી તમે આ પાડી એટલે અમે તરત અહીંયા આવ્યા. એટલે બીજી વખતે આવ્યા ને ત્યાં લગભગ 70% જેવો અમને સુધારો થઈ ગયો. અત્યારે હાલવા ચાલવામાં મને કોઈ તકલીફ પડતી નથી અત્યારે, નકર મને સહારા વગર ઊભો નથી થઈ શકતો.
હમ. હા, પકડીને ઊભું થવું પડતું હતું.
એક જણો ઊભો કરે તો ઊભો થઈ શકું.
ઓહો, હા હા.
અને અત્યારે હાલવા ચાલવામાં કોઈ તકલીફ નહીં. બાઇક 10 દિવસથી બાઇક ચલાવવા માંડ્યો, બાઇક ચાલુ કર્યું ને 4 મહિનાથી બાઇકને અડ્યો નહોતો.
બાઈકે ચાલુ કરી દીધું. હમ. પણ ઊભા કરવા પડતા હતા તેમાં ક્યાં
અને આ ઊભા કરવા પડે એટલે ચાલી રાખવા પડે. મને બાથરૂમ જવું તો બે હાથ ચાલીને મને લઈ જાય તારે જઈ શકતો હતો.
તમને સારું થયું એના કરતા તમારા બેનને વધારે સારું થઈ ગયું.
હા, ઘણું ઘણું સુધાર.
બેનને વધારે સેવા મળી.
અને મગજ ઉપર જ એટલું બધું ટેન્શન આવી ગયું હતું ને કે કોઈ દવા કોઈ દી નહોતો લેતો, અને આટલું બધું 3-4 મહિને થયું ને તે ઘરના બધા આખા ચિંતામાં આવી ગયા કે આ શું થઈ ગયું એવું.
હમ. ના, બરોબર તાત્કાલિક પણ આખું
ત્યારે અને એકદમ રિઝલ્ટ આવી ગયું ને આ 15-20 દિવસમાં, એટલે બધાને આમ આનંદ થઈ ગયો કે ના, મજા આવી ગઈ કે આ બધું આટલું બધું.
હવે સારું થઈ ગયું.
અને મેં ખર્ચો ધમ કરી નાખ્યો. 3-4 મહિના બહાર ગયા, એમાં દવા ઘણી કરી લીધી, રિઝલ્ટ મળતું નહોતું.
3-4 મહિનામાં. હા, પણ કોઈ રિઝલ્ટ ના મળે, તકલીફ.
અમને જ્યાં કે નહીં અમે તરત દોડતા હતા કે આ જગ્યાએ જાઓ ને અહીંયા સુધારો થાય, પણ કંઈ સુધારો નહોતો થતો. અને અહીંયા આ ત્રીજી વખત આવ્યા પણ 70થી 80% જેવું અમને રિઝલ્ટ મળી ગયું.
એટલે દવા પી પીને સારું નહોતું થતું, એ દવા વગર સારું થઈ ગયું.
ના ના, દવા તો દવા વગર. હા,
અહીંયા આવ્યા પછી આપણે કોઈ દવા નથી લીધી?
દવા તો ના, કોઈ દવા નથી લીધી ના.
કોઈ દવા નહીં.
અને એકદમ ના, આપી છે ટીકડી, પણ ઓલાની છે, નાક કાન ગળાની આપેલી હતી.
અત્યારે કઈ દવા ચાલુ કે? ઠીક, અચ્છા, હા.
પણ
હવે તમને જે તકલીફ હતી ને એ તકલીફ આપણે થોડી સમજીએ. તમને જે તકલીફ હતી ને એ તકલીફ આમ જોઈએ ને તો ચક્કર આવવા એ ઘણી બધી કારણથી થાય.
હા,
એમાંનું એક કારણ છે કે ડોકમાં નસ દબાતી હોય.
બરોબર.
બધા ચક્કર આવતા હોય અને ડોકમાં નસ દબાતી એવું જરૂર નથી. કાનની તકલીફ હોય, મગજમાં કાંઈ તકલીફ હોય, ઘણી બધી તકલીફ હોય, બીપીની તકલીફ હોય, હૃદયની કાંઈ તકલીફ, ઘણા બધા તકલીફ હોય, એના કારણે ચક્કર આવતા હોય.
હા,
એટલે ડૉક્ટર શોધતા હોય કે શેના કારણે ચક્કર આવે.
પણ મેં રિપોર્ટ બધા કરાવી લીધા, પણ મને ક્યાંય ક્યાંય કોઈ જગ્યાએ કઈ જગ્યાએ પકડાણું જ નહીં, શું છે, હા, કોઈ તકલીફ શું છે એ ખબર જ ન પડી.
રિપોર્ટ બધા કર્યા પણ તમારા બધા રિપોર્ટ નોર્મલ આવતા હતા, રિપોર્ટમાં કાંઈ આવતું જ નહોતું, ખબર જ નહોતી પડતી. એટલે પણ મેઇન વસ્તુ એ છે કે આપણો તમને જે તકલીફ છે એ વધારે અમારા વિષયમાં આવે એ ક્યારે ખબર પડે? તમને ડોક અને હાથ પછી દુખા, એટલે ડોક અને હાથ દુખા અને ચક્કર આવે છે, એટલે એનો મતલબ એવો થયો કે તમને નસ દબાય છે ને એના કારણે જ ચક્કર આવે છે.
હા હા, બરોબર.
આ કારણ એ થયું.
હા હા હા, બરોબર.
જો હાથનો દુખો હોત ને તો પછી ખબર ન પડત કે તમને શું તકલીફ છે.
હા
એટલે તમને હાથ દુખવા માંડ્યો અને ડોક દુખતી હતી, એટલે એના ઉપરથી લાગ્યું કે તમને ચક્કર આના કારણે જ આવતા હોય.
હા, ડોક દુખવામાં બરોબર. હા, ના ના, સાઈડ જોઈ જ નથી શકતો.
હા, હાલતો જ નહોતો ડોક, એવું છે.
એક બાજુ આમ બાજુ જોવું હોય તો હું જોઈ નથી શકતો.
હવે જોવું હોય તો બધું થઈ જાય એવું છે.
હવે જોવું હોય તો બધું દિવસે તો કોઈ જાતની તકલીફ નહીં. હા,
એટલે મેઇન વસ્તુ એ છે કે આપણા ડોકમાં છે ને 7 મણકા આવે.
બરોબર
7 મણકા આવે. એ 7 મણકામાં મોટા ભાગે કેવું હોય કે ચક્કર આવવાનું કારણ પહેલા બીજા મણકામાં જો દબાણ હોય ને તો એના કારણે ચક્કર આવવાની શરૂઆત થાય.
બરોબર.
આ ઉપરના ભાગમાં ગમે ત્યાં તકલીફ હોય તો એમાં ચક્કર આવે.
હા
આ આપણું માથું છે, આ મણકા છે, એ મણકામાં ઉપરના ભાગમાં ક્યાંય તકલીફ હોય ને તો ચક્કર આવવાની શરૂઆત થાય, એવી રીતનું થયું.
હા, બરોબર.
એટલે તમને ગમે ત્યારે કંઈક ઝટકો લાગી ગયો કે સુવામાં કંઈ તકલીફ થઈ ગઈ, ઘણા કારણ હોય, બરાબર.
હા,
એમના કારણે થોડીક નાની અમથી નસ દબાતી હોય અને નસ દબાતી એના કારણે તમને હાથ દુખો, તો એના કારણે તમને ખભો દુખો અને એના કારણે તમને ચક્કર આવતા હોય.
બરોબર. ચક્કર આવતા.
એટલે તમે જરી કંઈ આમ ફેરવો ને એટલે ઓલી નસ દબાય અને ચક્કર આવે, જરી કંઈ આમ ફેરવો એટલે નસ દબાય ચક્કર આવે,
હા હા, આવે ચક્કર 3 સેકન્ડ રહે પણ રહી ન શકાય, બેલેન્સ ગુમી જાય તરત.
બધું ફરી જાય, બેલેન્સ જ ના રહે.
હા, ફરી જાય એટલે બેલેન્સ જ ન રહે, બેલેન્સ જ ન રહે, પગ તો મંડાય જ નહીં.
હા, સારું સારું.
એ ના ના ના,
મેઇન વસ્તુ એ છે કે આપણે જે વિડીયો ઉતાર્યો એમાં એનું કારણ એ છે કે તમને જેવી તકલીફ છે એવી નસ દબાવવાની તકલીફ બહુ બધાને છે.
હા હા, ના ના,
એટલે નસ દબાવવાની તકલીફમાં શું કરે કે તમને દાખલા તરીકે તકલીફ છે એમાં શું કરત તમે? આપણે સારવાર ન કરત તો દવા ચાલુ રાખત, બીજું તો કાંઈ કોઈ રસ્તો જ નહોતો, એની એ પોઝિશન ચાલુ રાખે.
દવા ચાલુ રહે પછી બસ દવા પૂરી થાય એટલે એની પોઝિશન થાય હતી. હા
એટલે હવે એવા જે કેસ છે એ આવી સારવારથી એ મટી શકે છે.
મટે,
તમારા જેવા ઘણા બધા જે ચક્કર આવતા એવા ઘણા બધા કેસ છે કે જેને છે ને ઘણો બધો ફેર પડી ગયો, ઘણો બધો ફેર પડી ગયો.
ફેર પડી જાય.
એટલે મેઇન વસ્તુ એ છે કે એલોપેથીમાં આની કોઈ સારવાર નથી સિવાય કે દવા.
દવા, ઓપરેશન.
આનું ઓપરેશન ના થાય, ઓપરેશન ના થાય, નકર ઓપરેશન થાય તો ચાલો ઓપરેશન કરી નાખીએ તો પછી છૂટા, પણ આમાં કાંઈ ના થાય.
ના,
એટલે આવી જે તકલીફ છે એના માટેનું જેને અમારી ભાષામાં એને સર્વાઇકલ સ્પોન્ડલોસિસ કહેવાય, એ જે તકલીફ છે એ તકલીફ તમને જે હતી એમાં શું કહેવાય, ભગવાનની દયાથી આપણે મળવાનું થયું અને ભગવાનની ઈચ્છા હશે કે આ તકલીફ તમને દૂર થાય.
દયાથી મટી. હા, ના ના, આ દર્દી. અને અમારે એવું જ છે કે અહીંયા જઈએ તો જ અમને મટે, એવું અમારા મનમાં પહેલેથી જ ઓલું હતું કે અહીંયા જ જવું પડશે મારે. મેં એવું જ નક્કી કર્યું હતું કે આપણે જવું તો અહીંયા જ પડશે, પણ કીધું ભલે 4 મહિને વારો આપે ને તોય જવાનું છે, એમ ત્યાં હું સહન કરવું છે, મટવાનું નથી, એમ નક્કી કર્યું હતું.
ત્યાં સિવાય મટવાનું નથી. હા,
એ ભગવાન નિમિત્ત.
ના, ભગવાનની ઈચ્છા હોય, ભગવાન આપણે તો શું છે નિમિત્ત બનીએ, બાકી મટાડે તો બધું ભગવાન, આપણા હાથમાં તો શું હોય.
ના ના, પણ અમને આ મળ્યું એ બહુ કહેવાય, નકર તો અમે હેરાન થઈ ગયા હતા.
ના ના, એ તો ઉપરવાળાની ઈચ્છા હોય ને. ભલે તો બરાબર, ચાલો બેનને બતાવો, બેનને ખાસ, બેનના મોઢા ઉપર જે સ્માઈલ છે.
હા, ના.